જંગલમાં લાકડા અને વન્ય પેદાશોની ચોરી કરતા જંગલ ચોરો હવે થઈ જજો સાવધાન, કારણ કે જંગલોની રક્ષા કરતા વનરક્ષકો જંગલમાં સતત અને સઘન પેટ્રોલિંગ કરવાના છે અને જો તમે ઝડપાઈ ગયા તો સમજો ગયા. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું જંગલોની રક્ષા કરતા વનપાલ અને વનરક્ષકોને વન વિભાગ દ્વારા જંગલોની દેખરેખ, સાચવણી અને સઘન પેટ્રોલિંગ કરવા માટે નવી બાઇક આપવામાં આવી છે તેની. જી હા, છોટાઉદેપુર વન વિભાગ દ્વારા ફતેપુરા નર્સરી ખાતે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના હસ્તે વનકર્મીઓ એટલે કે વનપાલ અને વનરક્ષકોને જંગલમાં સઘન પેટ્રોલિંગ અને સંવેદનશીલ વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ માટે 18 જેટલી નવી બાઇક્સ આપવામાં આવી છે. કલેક્ટરના હસ્તે લીલી ઝંડી આપીને તમામને પ્રસ્થાન કરવામાં આવ્યું છે. ફતેપુરા નર્સરી ખાતે શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના સાથે નવી બાઇક અને તેના ચાલક વનકર્મીઓને કપાળ ઉપર કંકુ તિલક કરી, નારેળ વધેરી અને આ તમામ જે બાઇકર્સ છે, વનરક્ષકો અને વનપાલ છે કે જે પેટ્રોલિંગ કરવાના છે, તેમને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી બતાવી તમામ 18 બાઇક સવાર વનકર્મીઓને પ્રસ્થાન કરાવ્યું હતું. આ અવસરે નાયબ વન સંરક્ષક વીએમ દેસાઈ અને મદદનીશ વન સંરક્ષક છોટાઉદેપુર તેમજ આરએફઓ અને વન વિભાગનો જે સ્ટાફ છે તે ઉપસ્થિત રહ્યા હતા.
નમો નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા સ્મૃતા.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। ये जो देश है तेरा।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.